આ કેટલામું? બારમું?
હા.
તેરમું?
તેરમું.
અમે અમે પોતે જ છીએ એનું કેટલામું?
અમે પોતે જ.
એ બાર.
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 કેમ?
અગિયાર પહેલા, બારમું.
આઠ ને અગિયાર ને બાર.
તેરમું.
હા, બાર. પેલું.
હા, નિરપેક્ષ.
એટલે ટાઈમ થઈ ગયો ને?
હા પ્રભુ, આનો વિડીયો.
હે?
આનો વિડીયો.
આનું શું કરવાનું?
આમાં વિડીયો લેવો.
માઇક માઇકથી નહીં આવશે, ડિપેન્ડ.
ડાયરેક્ટ, હા, ગઈ વખતે આપણે.
અચ્છા.
પ્રભુ, બે વાર. એક ઓમ કી
હમ.
એક ઓમ કીધા પછી બે ત્રણ સેકન્ડ પછી.
હમ.
અને આ બહુ જ ઊંચું કરો તો ફેસ.
હમ.
બહુ ઊંચું થાય છે તો હા.
હા, આટલું રાખીએ તો? કયું છે ફોકસ?
એક. હા. ઓમ.
અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અનંત આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અભેદ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સહજ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સંપૂર્ણ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ કેવળ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ નિર્મળ આખો પ્રકાશ છીએ.
અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ શીતળ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ મધુર આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ આકાશ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખિલ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સર્વત્ર આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સદૈવ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ નિર્ભ્રાંત આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સ્વરૂપ આખો પ્રકાશ છીએ. Happy new year Budh one one twenty twenty five. આવ્યો અવાજ બરાબર?
હા.
ફૂલ લીધો છે?
ફૂલ.
અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અનંત આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ આખો પ્રકાશ છીએ.
બરાબર.
અમે પોતે જ અનંત
સંભળાય.
કમ્પ્લીટ સંભળાય.
સંપૂર્ણ અસ્તિત્વ અભેદ આખો પ્રકાશ છીએ.
સરસ.
અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સહજ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સંપૂર્ણ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ કેવળ આખો પ્રકાશ છીએ.
અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ નિર્મળ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ શીતળ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ મધુર આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ ચૈતન્ય આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ આકાશ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખિલ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સર્વત્ર આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સદૈવ આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ નિર્ભ્રાંત આખો પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સ્વરૂપ આખો પ્રકાશ છીએ. Happy New Year, Budh one one twenty twenty five.
સંભળાય બધાને? સંભળાયું છેલ્લે? સંભળાયું એમ? અને વ્યાપકમાં મોકલો. હાલ વ્યાપકમાં મોકલી દો.
હા, મોકલી.
બસ, હવે થઈ ગયું. હે?
એ નહીં, વોઇસ.
ના, વ્યાપકમાં.
હા.
પ્રસાદ આપી દો. Eight thirty one.
Sushil પ્રભુ કે ફોટો નહીં લઈ લો પ્રભુ.
હા, લઈ લો.
એના માટે તમારે કેમેરામાં લેવો પડશે.
હા, આમાં જ, આમાં જ લઈ લો.
અહીંયા જ લઈ લો. હા, લઈ લો. આ ફૂલ એન્ડ ફાઇનલ નથી?
એક મિનિટ.
ફૂલ And final.
હા, છે. છે.
એકદમ ફૂલ એન્ડ.
ફૂલ એન્ડ ફાઇનલ.
તમારા કેમેરામાં લઈ લો.
આ એક જતું રહે એટલી વાર, પછી આપું આ.
હા હા, પછી ના, તમે લઈ લો ને, વાંધો નહીં. પ્રભુ પછી મોકલી દઈએ.
હા. હા.
એકદમ નેચરલ એન્ડ નોર્મલ. હા, ફોકસ ક્યાં છે?
હા. અહીંયા.
નહીં આવે, બરાબર?
આવ્યા. ત્રણ ત્રણ લીધા, ત્રણેય સરસ.
નેચરલ નોર્મલ. હમ બરાબર.
ત્રણ લીધા છે, ત્રણમાંથી જે પસંદ.
હા, ત્રણેય નેચરલ નોર્મલ છે.
હા, અમે ત્રીજો લેવાનું છેલ્લે લીધો ને તે સરસ્વતી બોલતા હતા એ વખતે.
હમ
ત્રીજો લીધો ને જ્યારે ત્યારે સરસ્વતી બોલતા હતા.
ક્યાં છે?
હા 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 દિવ્ય અલૌકિક સત્યશિવ જો તો ખરા કેટલો આજ
બોલે આવ્યો વખતે. હમ
શું શું?
દિવ્ય અલૌકિક સત્યશિવ સુંદર.
હા, આ પહેલો છે કે ત્રીજો?
હા, એ ખબર નથી, જોઈએ હવે.
તો આ લેવો છે?
હા,
તમે સરસ્વતી શું કીધું
એ વખત બોલ્યા હતા.
એ વખતે સરસ્વતી બોલતા હતા, અમે ફોટો લેતા હતા.
આ વખતે?
ત્રીજો લીધો ત્યારે બોલતા હતા.
ત્રીજા છેલ્લે લાસ્ટ લીધો ને.
તો આમ આમથી લેવાનું ને, આમ વન ટુ થ્રી.
હા, એવી રીતે ત્રીજો છે.
તો આ ત્રણ ત્રીજો, ત્યારે સરસ્વતી બોલ્યા.
હા હા
ચલો, ઓરિજિનલમાં મોકલી દો.
હમ મેલમાં
હા, મેલમાં.
આ જો, એકદમ ઓરિજિનલ.
હા હા હા
લઈ લો.
તમે પણ લેજો. બધાને આપ્યો? આ સાઈડમાં લઈ લે.
હરી જાય એટલે કે ફોન.
હા, જાય છે, મોકલું છું.
આ તમે રસ્તામાં રાખ્યું એટલે પેલા આવતા નથી. હવે રસ્તામાં કાંઈ નહીં રાખવાનું,
હા પ્રભુ,
પોતાને નહીં રાખવાનું.
ડન.
જે પોતાને રાખે સમજી લેવાનું કે રહ્યો જ નથી.
એક અઠવાડિયામાં તો જવાનું, એક અઠવાડિયું કે છે.
બરાબર બરાબર.
કેવો પ્રકાશ છે?
મેલ કાઢો, સેન્ડ જોઈ લો.
અરે પણ
આજનો નૂતન પ્રકાશ full and final.
Full and final.
Full and final.
Mail ફૂલ ભરેલું છે, કેટલું ડિલીટ કરવાનું બાકી હશે.
Mail કાઢી અને
પ્રભુએ જે આપ્યું એ ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં મોકલું છું. ફોન કરીને કહી દો.
આવી ગયું, આવી ગયું.
હા, ફોન કરીને કહી દો.
હવે રામનવમી ખબર જ ને? રામનવમી છઠ્ઠી તારીખે. હા, તો બધાને લિસ્ટ તો આપેલા છે.
ઓરિજિનલ ડોક્યુમેન્ટમાં મોકલો,
એમને લિસ્ટ મળેલું છે ને?
હા.
વોટ્સઅપમાં.
હા.
વોટ્સઅપમાં ડોક્યુમેન્ટમાં મોકલી દે. હમ Dina માતાજી મોકલો.
બીજા નંબર પરથી પેલો જેમાં.
બીજા, હા, બીજા નંબર ઉપર.